શ્રી શ્રુતોપાસક ગણ દ્વારા ઈન્દ્રપુરી જૈન સંઘમાં સમૂહ સામાયિકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Panyas Ramyachandra Sagar Vijayji Maharaj સાહેબનું વ્યાખ્યાન યોજાયું. એકસો સાહીઠ જૈન સામૂહિકોને જીવન જરૂરી વસ્તુઓ તથા રોકડ સહાયની કીટ વિતરણ કરવામાં આવી. વડોદરામાં ચાતુર્માસિક આરાધનાના જૈન સંઘોમાં ચાલી રહી છે. જુદા જુદા સંઘોમાં જપ તપ વ્રત ચાલી રહ્યા છે. દરમિયાનમાં જૈન સાધર્મિક ભક્તિનું સુંદર કાર્ય કરતી શ્રી શ્રોતાપાસક ગણ સંસ્થા દ્વારા આજે સાધર્મિક બંધુઓ માટે સમૂહ સામાયિકનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાગર સમુદાયના ઇન્દ્રપુરી જૈન સંઘમાં બિરાજમાન Panyas Ramyachandra Sagar Vijayji મહારાજે સુંદર વ્યાખ્યાન આપતા જણાવ્યું હતું કે પરમાત્માની જ રોજ નિયમિત પૂજા કરવી જોઈએ, જેથી આપના પોતાનામાં રહેલા દુર્ગુણો દૂર કરે છે. પૂજા કરવાથી પુણ્ય બંધાય છે અને ગરીબી મિટાવી દે છે. જે માત્ર સુંદર દ્રષ્ટાંત આપતા જણાવ્યું કે પાંચ કોડીના ફૂલ ભાવપૂર્વક ભગવાનને ચડાવવાથી અઢાર દેશનો રાજા બનાવી દે છે. તેમજ સંપ્રીત મહારાજના દ્રષ્ટાંતોથી બધાને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. વધુમાં શ્રી શ્રોતાપાસક ગણના પ્રમુખ નિખિલભાઈ શાહે જણાવ્યું હતું કે આજે વડોદરા શહેરના સાધર્મિક બંધુઓને જ્યાં પર્યુષણા પર્વ થોડા સમયમાં શરૂ થવાનો છે, ત્યારે લાભાર્થી એવા અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ કટક પરિવાર દ્વારા અનાજ, તેલ, ગોળ, ચા, ખાંડ, મગ, વટાણા, દાળ વગેરે વસ્તુઓ સાથે રોકડ રકમની સહાય પણ કરવામાં આવી હતી. વધુમાં જૈન અગ્રણી દીપક શાહ તથા ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું કે આજે સંઘમાં પુષ્પ નક્ષત્ર નિમિત્તે ચોવીસ તીર્થકર ભગવાનનું વિશિષ્ટ પૂજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, તુષાર શાહ, નરેશભાઈ શાહ, અનિલભાઈ શાહ, શિરીષભાઈ શાહ, ભૂપેન્દ્ર કોઠારી તથા વિજય પટવા, મુકેશ શાહ અને કલ્પેશભાઈ શાહ સહિતના જુદા જુદા જૈન સંઘોના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જે શ્રી શ્રુતોપાસક ગણ દ્વારા ઇન્દ્રપુરી જૈન સંઘમાં એક સરસ મજાનું સમૂહ સામાયિકનું આયોજન છે. જે વડોદરા શહેરના જે સાધર્મિક ભક્તો છે, આ સંસ્થા સાધર્મિક ભક્તિ માટે ચાલતી સંસ્થા છે શ્રુતોપાસક ગણ, એના અધ્યક્ષ એવા નિખિલભાઈ શાહ આપણી સાથે છે. નિખિલભાઈ, આજે આખો કાર્યક્રમ શું છે, વિતરણ કયું કરવાનો છે, કઈ વસ્તુ આપવાનો છે અને શું કાર્યક્રમ હતો એ જરા અમારા દર્શક મિત્રોને જણાવો.
ઓગણીસો સડસઠથી સ્થપાયેલી આ સંસ્થા શ્રુતોપાસક ગણ, જે સાધર્મિકો સીધાતા સાધર્મિકો માટે કામ કરી રહી છે, એના અંતર્ગત આજે અમાને એક શ્રેષ્ઠી વર્ય મળ્યા કે જેમને શું છે કે સાધર્મિક ભક્તિનો લાભ લેવો હતો. એ ભક્તિના અનુસંધાનની અંદર આજે જે ભક્તિને પાત્ર છે એવા સર્વ સાધર્મિકોને બોલાવીને એક સમૂહ સામયિકનું આયોજન કરેલું અને આયોજન કરીને સમય અમે પન્યાસ પ્રવર શ્રી રમ્યચંદ્ર સાગરજી મહારાજ સાહેબની નિશ્રા મળી. એમને એમની એક સુંદર ભાષાની અંદર સર્વે વ્યક્તિઓને એમની એમને પોતાને ખ્યાલ આવે એ ભાષાની અંદર એમને શું છે કે સરસ રીતે સમજાવ્યું. અને આ સાધર્મિક ભક્તિ માટે અમને જે એમને બી એમને જે પ્રેરણા કરી એના અનુસંધાનની અંદર આજે આ અમારો આખો પ્રોગ્રામ સંપૂર્ણ થયો છે. લગભગ એકસો છ વ્યક્તિઓને શું છે કે અમારે આ કીટ કીટનું અર્પણ કરવાનું છે. એમને કીટ બી આપીશું, સાથે થોડી રોકડ સહાય પણ કરીશું.
કીટમાં કઈ વસ્તુઓ છે?
કીટની અંદર જીવન જરૂરિયાતની શું છે કે વસ્તુઓ મૂકેલી છે કે જેને શું છે કે તેલ છે કે ઘી છે કે આ વસ્તુઓ આવે છે કે જેમાં શું છે કે સાધર્મિક ભૂખ્યો બી ન સુવે, એને શું છે કે એને પોતાનું વ્યવસ્થિત ચાલે અને શું છે કે એને રોકડ સહાય પણ આપવામાં આવે છે. અને આ રીતે સાધર્મિક ભક્તિ અમે લોકો શું છે કે કરી રહ્યા છે.
બોલો જીન શાસન.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.